ચોમાસાની ઋતુ દરમિયાન વિવિધ પ્રકારના વેલાવાળા શાકભાજી ઉગાડવામાં આવતા હોય છે, જેમાં ગલકાનો પણ સમાવેશ થાય છે. આ શાકભાજી મોટા ભાગે ઉનાળુ અને ચોમાસા દરમિયાન ઉગાડવામાં આવે છે. હવે આ શાકભાજી ઉગાડતા પહેલાં ખેડૂતોએ કઈ બાબતનું ધ્યાન રાખવું, કઈ પ્રકારે બિયારણ અને જાતની પસંદગી કરવી તે અંગે જાણો નિષ્ણાંત પાસેથી.
આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં લગભગ 1,40,000 હેક્ટર વિસ્તારમાં વેલાવાળા શાકભાજીઓનું વાવેતર કરવામાં આવતું હોય છે. વેલાવાળા શાકભાજીમાં મુખ્યત્વે ગલકા, તુરિયા, કારેલા, દૂધી, કાકડી, કોળું જેવા પાકોનો સમાવેશ કરવામાં આવતો હોય છે. ગલકાના પાકની ખેતી મુખ્યત્વે ચોમાસું અને ઉનાળુ ઋતુમાં કરવામાં આવતી હોય છે. ચોમાસું ઋતુમાં આ જૂન અને જુલાઈના મહિનામાં, જ્યારે ઉનાળુ ઋતુ માટે માર્ચ 5માં વાવેતર કરવામાં આવે તો સારું એવું ઉત્પાદન મળી શકતું હોય છે. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે વેલાવાળા પાકો અનિયંત્રિત વૃદ્ધિ ધરાવતા હોય છે, જેનો ગ્રોથ ખૂબ જ સારા પ્રમાણમાં થતો હોય છે. તો આ પાકોને ક્ષેત્ર પાકોની સરખામણીમાં વાવેતર અંતર પણ વધારે જોતું હોય છે. ગલકાના પાકની આપણે વાત કરીએ તો ગલકાના પાકમાં બે હાર વચ્ચે 1.5 મીટર અને બે છોડ વચ્ચે 1 મીટરનું અંતર રાખવામાં આવે તો આપણે ઉત્પાદન ખૂબ જ સારું મળી શકે છે. આ વાવેતર અંતરમાં આપ વધારો અથવા ઘટાડો કરી શકો જ્યારે આપ મંડપ અને ટેકા પદ્ધતિથી વાવેતર કરતા હો ત્યારે. પસંદગીની વાત કરવામાં આવે ત્યારે ગલકાના પાકને ઉચ્ચ નિતાર શક્તિ ધરાવતી મધ્યમ કાળીથી ગોરાળુ જમીન વધુ માફક આવતી હોય છે. સામાન્ય રીતે ગલકાના પાકની વાવેતર છાણીને કરવામાં આવતું હોય છે, પરંતુ હાલના સમયમાં ખેડૂતો પ્લગ ટ્રે નર્સરીથી પણ ગલકાના પાકનું વાવેતર કરતા હોય છે. કોઈ પણ પાકની વાવેતરની વાત કરતા હોઈએ છીએ ત્યારે જાતની પસંદગી ખૂબ જ ઉપયોગી થઈ પડે. આપ ખેડૂત મિત્રો કેવી જાતની પસંદગી કરશો? પાકની વાવણી વખતે જ્યારે જાતની પસંદગીની વાત આવે ત્યારે આપ ઉચ્ચ ગુણવત્તા ધરાવતું બિયારણ, સ્થાનિક માર્કેટની જરૂરિયાતોને ધ્યાન રાખીને જ જાતોની પસંદગી કરવી જોઈએ. જ્યારે ગલકાના જાતની વાત કરવામાં આવે ત્યારે ગુજરાતમાં કૃષિ યુનિવર્સિટી દ્વારા મુખ્યત્વે બે જાત બહાર પાડવામાં આવેલી છે. પ્રથમ જાતની વાત કરીએ તો Gujarat ગલકા 1, જે આછા લીલા કલર ધરાવતા ફળો ધરાવે છે, જેનું પણ ઉત્પાદન અન્ય જાતો કરતાં ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. કૃષિ યુનિવર્સિટી દ્વારા ગલકાની બીજી અન્ય એક જાત પણ ભલામણ કરવામાં આવતી હોય છે, જે જાતનું નામ છે Gujarat જુનાગઢ ગલકા 2. આ જાતના ફળો ઘાટા લીલા કલરના હોય છે અને વધુ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. ઉપરાંત આ વર્ષે આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા ગલકાની Gujarat ગલકા 3, કે જે આણંદ મૃદુલ તરીકે ઓળખવામાં આવે છે, તે પણ જાત ભલામણ કરવામાં આવનાર છે. ગલકાના પાકમાં જીવાતોની વાત કરીએ તો સૌપ્રથમ તો શરૂઆતના અવસ્થામાં લાલ અને કાળા મરિયાનો ઉપદ્રવ જોવા મળે છે. જ્યારે ફળો પાકટ અવસ્થા એટલે કે માર્કેટેબલ મેચ્યોરિટી પર પહોંચતા હોય છે ત્યારે ફળ માખીનો પણ ઉપદ્રવ જોવા મળતો હોય છે. આ સિવાય રોગોની વાત કરીએ તો ગલકામાં પંચરંગીઓ, ડાઉની મિલ્ડ્યુ, પાવડરી મિલ્ડ્યુ તેમજ વિષાણુથી થતા પંચરંગીઓ અને લીફકલનું પણ પ્રમાણ જોવા મળતું હોય છે. કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી છે એ જાતોમાં રોગ અને જીવાતોનું પ્રમાણ નહીવત જોવા મળે છે અને ક્વોલિટી પણ સારી હોય છે. જ્યારે પણ આપણે વાવેતર પછીની કાળજીઓની વાત કરીએ ત્યારે જ્યારે આપણા ખેતરમાં નિંદામણનો ઉપદ્રવ જણાય ત્યારે આપ આંતરખેડ અથવા તો હાથ નિંદામણ વડે નિંદામણ દૂર કરવું જોઈએ. ગલકાના પાકમાં વાવેતર પછી લગભગ 55થી 60ના દિવસે કુમળા ફળોનો ઉતારી અને એનું ગ્રેડિંગ કરી માર્કેટમાં જો આપ વેચવામાં આવે તો આપને સારો એવો નફો મળી શકે છે.